જય દ્વારકાધીશ મિત્રો, આજના દેશી મિની ન્યૂ બ્લોકમાં આપનું સ્વાગત છે. આજે પણ આપણે ચોખંડા ગામે ગોજીયા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહના આયોજનમાં બીજા દિવસે પણ આવી ગયા છે અને આજે રૂક્ષ્મણી માતાજીના વિવાહ હોય અને આજે માનવ મેરામણા ગોજિયા પરિવારને આંગણે ઉમટી ગયું છે. જોવું જઈ, આટલી બધી માનવ મેરામણો આજે હરખ માતો નથી કે આજે રૂક્ષ્મણી માતાજીના વિવાહ છે. તો આગળ આપણે શ્રીમદ ભાગવત સપ્તાહમાં જઈએ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો, ચોખંડા ગામે ગોજિયા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહમાં આજે રૂક્ષ્મણી વિવાહ હોવાના હિસાબથી આજે એટલે આટલું માનવ મેરામણ ઉમટી પડ્યું છે કે એવડું મોટું પાર્કિંગ છે. જોજે, આમાં ક્યાંય પણ ગાડી રાખવાની જગ્યા નથી. જોતા ખરી તમે, આ સવાભાઈ બોલેરો લઈને પહોંચી આવ્યા છે. જોવું જોઈએ, અવડી મોટી આમ જોજો, અવડી મોટી પાર્કિંગની જગ્યા છે. આજ રૂક્ષ્મણી વિવાહ હોવાના હિસાબથી ક્યાંય માનવ મેરામણ ઉમટી પડ્યું છે અને આ પાર્કિંગ વાળા ભાઈ એવડી બધી વ્યવસ્થિત કરાવે છે કે એવડી આટલું માણસ આવે છે ને એક એક માણસની વ્યવસ્થિત ગાડી પાછી કાઢવી હોય તો કાઢી શકાય. જોવું જોઈએ, આમ થપ્પા પડ્યા ને. અરે વાહ ભાઈ વાહ, જય હો.
મોર આગળ જાય, ભગવાન એની પાછળ.
વાહ, જો જય જો, વાહ રે વાહ, જો જય. જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે ચોખંડા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ ગોચિયા પરિવાર દ્વારા આયોજિત છે, તો એમાં આવ્યા છે અને આ અમારા મિત્રો બધા છે, ફ્રેન્ડ સર્કલ, દેવભાઈ છે, દીનાભાઈ છે, જગાભાઈ છે અને આજે રૂક્ષ્મણી વિવાહ છે તો પબ્લિકનો કોઈ પાર નથી, એટલી બધી પબ્લિક આવી છે. અને તમે પણ આવો, હજી કાલનો દિવસ છેલ્લો દિવસ છે, તો કથાનો તમે લાભ ના લીધો હોય તો મિત્રો તમે પણ આવો. અને આ વિડીયો તમે કયા ગામથી જોવો છો એ મને જરા કોમેન્ટમાં કરજો અને તમને જો મજા આવી ચોક્કસ આ વિડીયોમાં તો જરૂર લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વાહ.
સપ્તાહમાં બહુ મજા આવે છે અને બહુ આનંદ આવ્યો છે. બહુ સરસ મજાની વ્યવસ્થા છે, બહુ ચોકસાઈ છે, બહુ મજા આવી રાજુભાઈ યારે.
વાહ ભાઈ વાહ.
કાલ છેલ્લો દિવસ છે તો બધા અવશ્ય આવજો અહીંયા.
વાહ વાહ.
તું જ મારો ભરથાર છે. ચાંદલો કરીને કહું, તમારે જેવો જજમાન મને મળશે નહીં. ભગવાન, આજ વર્ષના પહેલા દિવસે તમારી પાસે હાથ ફેલાવું, હવે આખું વર્ષ કોઈ પાસે હાથ ન ફેલાવા પડે એટલી કૃપા કરજે. અને મારો દ્વારકાનો નાથ પછી ક્યાંય હાથ ફેલાવા નથી દેતો, આખું વર્ષ એ મારા પરિવારનું ધ્યાન રાખે છે. ઇન્દિરા સસ્વદત્ર ગલત દૃશ્યતા
દીક્ષુતાવતા સ્વૈધૃતા સવ સ્વામ વિચિન્વતે. હો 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 હો.
સરદુદાસયે સાધુ જાત સા સરસી જોદરા શ્રી મુષાદ્રશા.
સુરતનાથ તે શુલ્કદાસ સા વરદ નિઘ્નતો નેહ કિં વદ.
હો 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 હો.
ભયા દૃષભતે વયા રક્ષતા મોહ. હો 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 હો.
ધન્યવાદ.
એ હાલો.
માં.
આવો મહારાજ રે
ઓ તમે રમવા
આવો મહારાજ રે મારા દ્વારિકાના તમે મળવા તે નાવો શા માટે?
હરિઓમ.
મળવા તે નાવો, તમે મળવા તે નાવો શા માટે?
એ નહીં આવો તો, એ નહીં આવો તો નંદજીની આણ મળવા આવો, આવો સુંદર વરસા. કદી સારા ન કામ થાય હાથથી રે.
સારા ન કામ.
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે.
જેની તિજોરીમાં ગરીબોની હાય છે.
એ જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે.
જેની તિજોરીમાં ગરીબોની હાય છે.
કોઈ જાસો ભાવ છે રે.
જેની વાણીમાં નહીં અગર ભાવ છે.